સીતારામ, જય શ્રી કૃષ્ણ, જય વછરાજ. અટાણે હે ને વાગે ગા બપોરના 2:30 જેવું થયું અને બધું કામકાજ કરીને પરવારે ગા અને છોકરા જરાક બહાર ફેરવા ગા, ખાઈ પીએ. અને આગળ અડધી પોણી કલાક જેવું થયું હતી કે બહાર અઠવાડિયું આખું તો ભણવા જતા હોય, શનિવારે સાંજ સુધી નિહારે હતી, આખું અઠવાડિયું થાકી જાય. અટાણે જરાક લઈ જાય ને બહાર તો ફ્રેશ થઈ જાય એ પણ બિસારા. અને અટાણે કામમાં તો હે ને મારે લગભગ કામ થઈ ગયું. જો પાછું બીજી ફેરે ફરી ગયું કેમ કે પાણી હે ને આ ઢોરણ હતું ને તે હે ને જરાક હારમણો ફેરવે નાખાતી કોરું થઈ જાય. અને મારી પથારી જો હાંભી કરી લીધી મેં ઝાડવાને હેઠ જ, કામ કે આજ છે ને મારે ધ્રાબામાં પથારી કરવી પડે બપોરી. આકર હે ને મારી જગ્યા આ જોઈ સ્પેશિયલ લકીભાઈ બેઠો ને ના. અને આજ આ કામમાં હે ને અમે કરીએ કામ નવીન કે હે ને ત્રાવમાં અમારે મોરમ હે તેના જેસીબી આવ્યું હજ તી જ્યાં ભરતી કરી દઈએ ને હાજરમાં તો મેનું હે ને માદણા ને કશકાણું ન થાય. અને આ મારી ટપોડી ટપોડી પાડડિયું હે ને એ સાઈડનો પૂરો નાખ્યો મેં આગળ, તી ઈ ખાવા માંડ્યું. ટાઢોળાને તો ઈણી પણ આપણે કી ભૂખ લાગે, ટાઢોળું હોય એટલે ઈણી બિસારીઓને ભૂખ લાગે તે ઈ ખાય. અને જ્યાં હે ને આ બે ફેરા નાખ્યા મોરમના, માપની હે હાવ કાદુ જેવી થઈ જાય ને ઈને તો રૂપારી કાકરી વાળી ઝીણી મોરમ હે તી જ આ નાખ્યા ને તેમાં જ્યાં બધું કશકાણું થાય ને તે કશકાણું ન થાય. હા જાય હે ને કાલે ભરતી કરાવી દી હું ગમાણ્યુંમાં. અને આ બે ફેરા આ નાખી દીધા હતી. હજે તો હે ને બે ઉકળા મેરા નાખવા અને એક ફેરો આ નાખવો. તી એ કરે ને સાત આઠ ફેરા નાખ્યો ને ખેતરુમાં કાંઈક ધોવાણું થયા હોય તો પછી ના બે ફેરા નાખવાના હે. તી બે ફેરા ના નાખ્યો તો એ કરે ને આઠક ફેરા નાખી દઈએ. પાછી એ મોરમ હે ને હિયારો બેહે ને ત્યાં સુધી એવું કંઈ મેળણો આવી છે ને મોરમનો એ નખવેલી. એને હજે હિયારાને તો બહુ જાજી વાર સુમા હું બેહે ગયું તો હજે તો જાડો મોટો મેં થયો ને હજે હેબ થઈ કોરાટતી નથી ભરે નાખે. અને મારે કામમાં તો લગભગ કામ થયું બધું અને પણ થેગું ફર્યું હે ને હાવ જો કોરું ઢાંક જેવું રૂપારું કરી નાખ્યું. પાછું બીજી ફેરે બપોરી ખાઈ પીએ ને ઠામ ધોયા ને પછી પાછું પણ વારે નાખ્યો. ને ઠામની તો વાત જાવે દે, પડઘા ને પડઘા ઠામના પડઘા ડૂબતા નથી મારે તો. એટલું ઠામ થાય ને 15-20 માણસનું ઠામ થતું, એવડ્યું એવડ્યું ઠામ. અટાણ થયું તો બે પિંજરા ધોવે નાખ્યા. જો કાજુના બી હે એ અર્જુન ખબર નહીં કાંકથી લેવ્યો. એ કે આણી હે ને 2 દી સુધી પલાર દેવાના અને 2 દી પલારે ને પછી કે આણી હેઢાવી વાવે દેવાય. રૂપારા કાજુના ઝાડ થાય એ કીવા થતા હોય ને એ તો કંઈ ખબર નહીં. આપણે આ વેસાતા નહીં આવતા દોડવામાં ઈવા ખબર નહીં થતા હોય તો એ વાવે દી હું પછી પાછા 2-3 દી ને પલારે ને પાણીમાં. અને કામમાં તો જો આજ નવીન આવતું અને હજી આગળ આગળ પછી એ ને વીડિયો લીધું. નવીન નવીન હોય તો કટકો કટકો મૂકવા થાય, પછી એકને એક તો કામ બોરિંગ થયા રાખે. નવીન નવીન હોય તો એ કટકો મૂકવા થાય ને મારે મશીનમાં લુગડા આજ મોડું થઈ ગયું કેમ કે છોકરા ઘેરતા નથી કામ કામ ડૂકે જ નહીં કંઈ. તી અટાણે લુગડાનું બપોરિયું કંઈ નાખે તા અને 2:30 2:45 જેવું થયું તી મોરો માલે હતી એના ફેરાને જરાક સાઈડ દેવી પડે તી હું સાંભળી જ છે તી હું કાંઈ ના બેઠી હોય ને તો સાઈડને દેવી હોય ટ્રેક્ટરની તો દેવા થાય. અને હાલો પછી આપણે આગળ આગળ વિડીયોમાં મળીએ. અને ઝાડવા તો જો લીલા સમ જેવા આખાય કોરે ગા હસલના. મારે મટુંગાનો વેલો જો અસલ સડે દેખાડ્યો ને ભૂલે ગઈ દેખાડતો. જો આ મટુંગાનો વેલો, મટુંગા એ કેવાક આવે લીલું સમ ઝાડવા થઈ ગયા હસલના બધા. હાલો અટાણે બાકી કે પાંસઠ જેવું અને આપણી ઝરમર ઝરમર ધીરો ધીરો વરસાદ ચાલુ થઈ ગયો અને વરસાદની જરૂર ઠાવકી છે, કેમ કે માંડવી વાવીને પછી કાલે જરાક હરવડું હતું, બાકી આજ પાછો જો ચાલુ થઈ ગયો વરસાદ. રૂપાળો જો સાટા પડે ઝાડવાન માથે તા મસ્તીના માથે ને ટાઢોળું થઈ. આ જરા જરા વરસાદ ચાલુ થઈ ગયો તે હું કાલો જરાક વરસાદ આવે તે દેખાડી દઈએ ને જો આ રહ્યો ધીરો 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 બહુ ખાસ જરૂર વારો પડે. વાદળા ઠાવ કારો ઘાસડે કા. અટાણે વાગે ગા 6:30 6:45 જેવું થયું. હું તો જો હે ને રોટલા બનાવી લીધા, મસ્તીના રોટલા કરી લીધા અને જ્યાં રોટલા કરી લીધા ત્રણ અને આમ બનાવવા, પુલાવ બનાવવા. છોકરાઓને કાજ રવિવાર હે ને તે પુલાવ નવીન કરી દઈએ. આ ભાત સોડવે લીધા અને પાણી નિતાર લીધું ને એવું બનાવવા પુલાવ મસ્ત મજાનો. મેં આવે ધીરો ધીરો તે પુલાવ ખાવાની મજા આવે. અને હિયાક એ વિચારવાનું હે કે હિયાક કીવાનું બનાવવા, બાકી રોટલા અને પુલાવ તો બે બનવાય, રોટલા બને કે પુલાવ બનાવવા. તે હિયાક બધાને પૂછીને બનાવ્યું, આપણે તો હાલીએ બધું જી હોય હાલે. તે હાલો એ ને આ બનાવેલા ને 6:30 6:45 થયા ને તે હું કા વહેલું તાણ કરી લઈએ, પાછી લાઇટ બાઇટ જાય તો વળી ટેન્શન વાળું. તે હાલો એ પછી આગળ આગળ વીડિયો લે હું. આજ 8 વાગ્યા અને મારે ને કામમાં હે પોતા ફરિયા બરિયા બધું ચોખ્ખું થઈ ગયું. જે 8 વાગ્યા અને ફરિયા કરી નાખી મસ્તીના એકદમ વારે ધોરે અને હંજવારી કાઢી નાખ્યું ને એ ને પોતા કરવા. તે જો પોતા ચાલુ કરતા વહેલા ઉઠીએ તે વહેલા પરવારે જઈએ, પછી 8 વાગે તો પોતાનું થઈ જાય તો પછી કરવાનું રહીએ ખાલી નાવું ધોવું સોલાની એ બધું ચાલુ કરા ઠામ પડ્યા હજી. પછી જવું હોય તો દાડે સોમવાર હે ને તે હાલે લગભગ જો હડપતા હે જ, પણ કંઈ આડું વિઘન ન આવે તો પછી જાવું જોઈએ મારે ત્યાં. પણ એ જોઈએ પછી આગળ આગળ ને જાય તો જો વીડિયો લે પછી ભેરો તો હાલો પછી પાછા મળીએ. નાહી ધોવાઈને તૈયાર થઈ ગયા ને અટાણે હે ને 10:30 જેવું થયું ને મેં સુલાની કરી લીધી ને આવ્યા અમારા મહેમાન. મહેમાન આવ્યા, મારા કાકા આવ્યા સુરતથી.
હાલો, અને અટાણે 11 જેવું થયું અહીંયા લગભગ. ઓહો, આ તો મરે ગલ હરફ હે બિસારો, જો રસ્તામાં દેખાડ. રસ્તાના માલિકો હે બિસારો. હું તો બીએ ગઈ હું કે હાસું કાં જીવે તો બિસારો મરેલ હે. અને હા, એ બહુ જ આવે, ખબર નહીં કાલે કે મરી ગયો ને પાછો પાણીમાં પડી રહ્યો હોય ને. અને હું જ્યાં દાદાના મંદિર હમણાં તો હે ને કેટલા દી થઈ ગયા. આ દૂધ ચડાવવાનું હે શંકર ભગવાનની અને ફૂલ રૂપારા ડોલરના અને જાસૂદના અને ખીલા ને તે અસલ અસલ બધા બાર માસીના લઈ લીધા અને મંદિરની ચડાવવા. અને દાદા બાપા વાસરા દાદાના મંદિર આજે જ્યાં જ્યાં દી હાલે ને જ્યાં એ કહેતા હે કે આ તો ભૂલે ગઈ કાં, કેટલાક દી થયા ને આવતી હતી, પણ ભૂલે તા કાં. પણ ઘરમાં આવું થઈ ગયું હતું ને પાછું કાં ઘરમાંથી એને ખબર નહીં નીકળવું હોય તો કીક ને કીક કીક ને કે આજ ત્યાં નીકી જ કર્યું સવારમાં. હું કાં આજ વહેલી પરવારે પરવારે વહેલી જ્યાં, કાં કે છોકરાને ભણવાનું વહેલું હોય ને તે પરવારે તો જ્યાં વહેલી, પણ ખબર નહીં નીકળાતું નહીં થાવ. આજ ત્યાં નક્કી જ કરી લીધું, ગમે એ થાય હું કાં 9 વાગે પરવારે અને નાહી ધોવે ને સુલાની કરી લીધી. મેં કહું આજ તો ગમે એ કરે ને નીકળે જ જાઉં. મનમાં નક્કી કરી લીધું એટલે પછી નીકળાઈ જ ગયું. કામ હું કા ભલે આડું ગમે એ આવે અને મહેમાન આવ્યા તોય મૂકીને આવતી રહી. મેં કહું આજ મારે તો જવું હોય, તમે બેહો. મારા કાકા આવ્યા સુરતથી, તે ઉતારતી મેં કહું આજ તમે બેહો, મારે તો જવું. હું કા પાછું ન નીકળા તો પાછું આજ ના જવા. તે પછી હાલો તો એ આગળ આગળ દાદા બાપાને દર્શન કરાવ્યું વાસરા દાદાના. ગામ વટેગા આવ્યો ઓયડા આવે ગા જ્યાં ભીહું બાંધ્યું પસવાડે અને અવેડા રૂપાળા પાલર પાણીના ભર્યા, કારણ કે મેં થઈ ગયો તો પાલર પાણી જોઈ અને અટાણે કઈશકા ને રાબર ને બધું રહ્યું, કેમ કે મેં થયો ને પાછો ધીરો ધીરો થયો લથું સાણ ને જામાં હાવ કશકાણું બોલે. અને એવું તો પૂગવા આવ્યા બહુ જાજો પલો ને હજે તો ખાડા ખાબોચિયા ભરાણા અને આમાં તો પાણી ઉતું, પાછો મેં થયો તો કંઈ જાજો ફેર નહીં પડ્યો, થોડુંક પાણી વધ્યું એવું લાગે. અને બાબા ધજા દેખાય રૂપારી જો, અને તે પલા માથેથી ઝૂમ કરીને જો દર્શન થાય. મંદિર પૂગી ગયા અને પાણી ત્યાં ભર્યું, ઝાડવાય ઘણાય પડે ગયા ચારી આગળ પછી જાર્યા જારે નાખ્યા અને આ કોરાય પાણી ભર્યું ડોરું પછી સોખું નથી કંઈ ભરાણું. અને આપણે ભોગવ્યા વાસરા દાદાની દર્શન કરવા.
શંકર ભગવાનનું મંદિર છે. દર્શન કરી લીધા અને પ્રસાદ લઈ લીધો હતી, ખાતા જાય ને પાછી ગાડી ઉપડી વાડી તરફ. પાછું હાલે ને ધીરે ધીરે વ્યાં જાય. બાળક જેવું થઈ ગયું છે લગભગ તો. પાણી તો જે ખાડા ખાબોચિયા ભર્યા, બાકી આમાં હે કમટમાં તો ઉતું અને મેરનું ના આવે થોડું ઘણું, બહુ કંઈ મેર જે ખાસ એવું નથી ભર્યો, જોતા પ્રમાણમાં જ ભર્યો. હાલો, પુગાવ્યા હટાણે ઘેર અને લગભગ 12:15 થયા હે. તો ઘેર પુગાવી, પાછી 11 વાગ્યાથી નીકળી હતી. અને તથા મેં ઘેર પૂગીને ઝીણે ઝીણે સાટે ચાલુ થયો થોડો થોડો. અને આવે ને ત્યાં ઠામ લુગડા એક બે જોડી ઉતા એ ધોયા અને એવો બેઠી તે પછી ખાઈને પરો ખાઈ જવો. અને મેં અંધાર્યો તે આવી હે ખરી 99% તા ફૂલ અંધાર થયો ને કોક કોક સાંટા પડતા હતા તે લુગડા ધોઈને હુકવાઈ ગયા. અને લગભગ ઘરનું કામ હાજ જોઈ થઈ ગયું હાજ.
તમને અમારા વીડિયો ગમે તો લાઈક, શેર, સબસ્ક્રાઈબ કરવાનું બિલકુલ ભૂલતા નહીં.